Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટમાં સગીરાનું અપહરણ કરનાર સાહિલ નેપાળ બોર્ડર પરથી ઝડપાયો. પોક્સો સહિતની કલમ હેઠળ આરોપી સામે ગુનો નોંધાયો. રાજકોટ શહેરના રેલનગર વિસ્તારમાંથી સગીરાનું અપહરણ કરનાર સાહિલ નામના શખ્સ સામે પોલીસ દ્વારા પોક્સો સહિતની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો. આ શખ્સ સગીરાને ભગાડી ગયો હતો, જેને લઈને સગીરાની માતા અને પુત્રી વચ્ચે આક્ષેપબાજી પણ થઈ હતી. પ્રદ્યુમન નગર પોલીસે ઘટનાની ગંભીરતા સમજીને તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. પોલીસે તપાસ દરમિયાન સાહિલને નેપાળ બોર્ડર પરથી ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહીથી સ્પષ્ટ થાય છે કે પોલીસ તંત્ર સગીરાઓની સુરક્ષા અને તેમના અધિકારો રક્ષા માટે પ્રતિબદ્ધ છે. આરોપીને ઝડપી પાડવાથી સમાજમાં સુરક્ષા અને ન્યાય પ્રત્યે વિશ્વાસ વધે છે. સગીરાના અપહરણ અને આ પ્રકારની ઘટનાઓ સમાજમાં ચિંતાજનક છે. અભિભાવકો અને સમાજના સભ્યોને સજાગ રહેવું જરૂરી છે, જેથી આવી ઘટનાઓને રોકી શકાય. પોલીસ અને સમાજ વચ્ચે સહકારથી જ આવા ગુનાઓને અટકાવી શકાય.
ગઈ તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ પ્રનગર પોલીસ સ્ટેશનમાં એક અપહરણનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં ફરિયાદીની પંદર વર્ષની દીકરી છે, એને આ આરોપી છે એ આરોપી અપહરણ કરી અને લઈ અને જતો રહેલો હતો. આ બાબતની હકીકત ધ્યાન પર આવેલી હતી, જેની તપાસ અમારા પ્રનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ કરી રહ્યા હતા. આ દરમિયાન માહિતી મળતા અને ટેકનિકલ સોર્સિસની મદદથી આ જે આરોપી છે એને શોધવા માટેના અમારા પ્રયત્નો ચાલુ હતા. આ દરમિયાન માહિતી મળતા આરોપી યુપી હોવાની જાણ થતાં આ જે આરોપી છે એને અમારી પ્રનગર પોલીસ સ્ટેશનની ટીમ છે ઉત્તર પ્રદેશથી પકડી અને લાવેલી છે, એને અટક કરવામાં આવેલો છે અને એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલી છે.
એનો આરોપી કોણ છે ને કઈ રીતે સંપર્ક?
આ જે આરોપી છે એનું નામ સાયર ઉર્ફે સાહિલ અકબરભાઈ સંઘાર અને એ આરોપી છે એ જે ફરિયાદી છે એના ઘરે જ બેથી ત્રણ વર્ષથી એના ઘરે જ રહેતો હતો અને એની સાથે જ કામ કરતો હતો અને એ જ રીતે બે છેલ્લા બે એક વર્ષથી આ ભોગ બનનાર છે એના સંપર્કમાં આવેલો અને છેલ્લે ગઈ તારીખ બાવીસના રોજ એ ભોગ બનનારને અપહરણ કરી અને લઈ ગયેલો હતો.
હાલ દીકરીને
આ જે ગુનો છે એમાં ભોગ બનનાર જે દીકરી છે એને હાલ નારી સંરક્ષણ ગૃહમાં રાખવામાં આવેલી છે. એની મેડિકલ તપાસણી કરવામાં આવેલી છે, આરોપીની મેડિકલ તપાસણી કરવામાં આવેલી છે અને એના ઉપરથી હાલ બળાત્કારની કલમો છે અને પોક્સોની કલમોનો ઉમેરો કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ અમારા પ્રનગર પોલીસ સ્ટેશનના પીઆઈ વસાવા કરી રહ્યા છે.
મેડમ, આ આરોપી સાથે જે રીતના તેમને લઈ ગયું તે દરમિયાન આ જે ઘટના બની એ ઘટનામાં કોઈ વિશેષ ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરવામાં આવ્યો હોય, કારણ કે સોશિયલ મીડિયામાં તેઓ વિડીયો મૂકતા હતા.
આ જે આરોપી છે એ અને આરોપીના જ Instagram આઈડી પરથી ભોગ બનનારના પણ સોશિયલ મીડિયામાં વિડીયોઝ આવેલા હતા. ટેકનિકલ સોર્સિસની મદદ લેવામાં આવેલી હતી આરોપીને પકડી પાડવા માટે અને ટ્રેસ કરવા માટે અને એને આ અંતે અમારી પ્રનગર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ઉત્તર પ્રદેશથી પકડવામાં આવેલો.
સાહિલ સાથે કોઈ અન્ય લોકોની સંડોવણી પોલીસે?
સાહિલને મદદ કરનાર અન્ય એક વ્યક્તિ છે જેની સંડોવણી ખુલી છે, એનું પણ ગુનામાં આરોપી તરીકે એને મદદગારીમાં લેવામાં આવેલો છે. અન્ય આ ગુનાની તપાસ ચાલુ છે. અન્ય જે પણ વ્યક્તિઓ હશે જેણે સાહિલને અપહરણ કરવામાં મદદ કરેલી હોય એ તમામની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.